હું બેરણા વિશે કહેવા જાઉં તો ઘણું બધું છે. ઓગણીસો ને ચોર્યાસીથી અમારા ગુરુ છે અને એક સત્સંગી તરીકે હું અવિરત અહીંયા આવું છું. પણ શિવરાત્રિના દિવસે જે સવા મણ રૂની જ્યોત પ્રગટે છે એ ફક્ત ને ફક્ત વિશ્વ શાંતિ માટે એક ગુરુજીનો આદેશ છે, એટલે આ જ્યોત પ્રગટાવવામાં આવે છે. અહીંયા સવારથી લઈને સાંજ સુધી હજારો યાત્રીઓ ગણો કે એમના સત્સંગીઓ ગણો કે આમ જનતા ગણો, એ દર્શનનો લાવો લે છે અને અહીંયા આવી અને મનની શાંતિની તૃપ્તિ કરે છે અને પોતાની મનોકામનાઓ પણ અહીંયા પૂર્ણ થાય છે, એવો મને ખુદને અહેસાસ છે અને હજારો લોકોનો પણ અહીંયા એક પ્રતિભાવ છે. નિર્મલાબેન પંચાલ.
આજે મહા શિવરાત્રિ નિમિત્તે આ બેરણા ગામે શિવજીની એકાવન ફૂટની મૂર્તિ છે અને એક અદ્ભુત છે અને એક સાક્ષાત છે. અહીંયા અસંખ્ય લોકો દર્શન કરવા આવે છે અને એમની માન્યતા જેમની હોય છે, બાધાઓ એમની પૂર્ણ થાય છે. આજે શિવરાત્રિના દિવસે અહીંયા પચીસ કિલોની રૂની એને દિવેટ બનાવવામાં આવે છે અને દિવેટ એના દીવો પ્રગટાવવામાં આવે છે. અને અહીંના જે ગુરુજી છે, અહીંના જે પૂજારી છે મહેન્દ્રભાઈ, એને વિશ્વ શાંતિ માટે, લોકોનું કલ્યાણ થાય એ માટે અહીંયા એક દિવસ સળગાવવામાં આવે છે. એનો લાભ લેવા માટે હું પણ આજે આ મંદિરની અંદર આવ્યો છું અને મને પણ આ મંદિરની અંદર આ જે પચીસ કિલોનો દિવેટ છે અને દીવો છે એને જોઈને મને પણ અદ્ભુત લાગણી થઈ અને ધન્યતા.
મહારાજ, આજે શેની ઉજવણી કરવામાં આવી છે? શું?
આજે અહીંયા મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે છેલ્લા એકવીસ વર્ષથી અહીંયા વિશ્વની મહાજ્યોત પ્રગટ કરવામાં આવે છે વિશ્વ શાંતિ માટે. એમાં ભગવાન શિવજીની વિરાટ મૂર્તિ જે આજે દેખાય છે એ અતિ સુંદર, એટલી બધી ભવ્ય બની ગઈ છે આ વખતે કે પબ્લિક ખુશ ખુશ થઈ ગઈ છે, રાજી રાજી થઈ ગઈ છે કે ભગવાન શિવજી હાજર હોય એવું લાગે છે આજે. ઓમ તેત્રીસ કરોડ દેવતાઓ, દેવીઓ, ઋષિઓ, મુનિઓ, યોગીઓ, જોગીઓ, સાધુઓ, તપસ્વીઓ, અઘોરીઓ, દિગંબરો, નાથો, મહાપુરુષ, સિદ્ધો, ચરણદાસો, દાસો, સેવકોને સાષ્ટાંગ નમસ્કાર. ભગવાન પવનપુત્ર હનુમાન કી જય. ઓમ ગંગ ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિ ભગવાન ગણપતિ નમસ્કાર. સર્વદેવેભ્યો ગુરુદેવેભ્યો નમઃ. આજના પર્વ નિમિત્તે આ એક મહાજ્યોત પ્રગટ થાય છે. પચીસ કિલો રૂની એક દિવેટ અને આખા દિવસનું દસ પંદર જે ઘી પુરાય તે, અને વિશ્વ શાંતિ માટે બધા ભેગા થઈ ભગવાન શિવની અત્યારે પૂજા કરી. એમાં પણ મહાપુરુષો, ધારાસભ્યો બીજા બધા પધારેલા છે અહીંયા, જે ખૂબ સમય કિંમતી સમય કાઢીને આવ્યા છે. અને આજે પબ્લિક એટલી બધી આવશે, દોઢથી બે લાખ માણસો આવશે અને મહાજ્યોતના દર્શન કરી ખૂબ એની ધન્યતા અનુભવશે અને ખૂબ સારા આશીર્વાદ ભગવાન શિવજીને મળશે. વિશ્વના અંદર પણ એક મહાશાંતિ પ્રગટ થાય, વિશ્વમાં દરેક જીવો શાંતિ જીવી શકે તે માટે ભગવાન શિવજીને આજે પ્રાર્થના કરવામાં આવે છે. એ માટે આ જ્યોત એકવીસ વર્ષથી આ જ્યોત થાય છે અને દર સાલ આ પચીસ કિલો રૂની મહાજ્યોત આખો દિવસ ત્રણ દિવસ સુધી પ્રગટ રહેશે અને ભગવાન શિવજી બધાનું કલ્યાણ કરે એ માટે ભગવાનની પ્રાર્થના કરીએ. ભગવાન શિવજી, મા પાર્વતી, ગણપતિ, રિદ્ધિ ભગવાનને કોટી કોટી વંદન હો. મહેન્દ્રભાઈ ઉપાધ્યાય.